રાહુલ ગાંધીની ન્યાય યાત્રાનો ગુજરાતમાં આજે ત્રીજો દિવસ છે, ત્યારે અલગ અલગ જગ્યાએ, જેમાં ખાસ છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ અને સુરત જિલ્લાની વાત કરીએ તો આ જિલ્લામાંથી આ યાત્રા પસાર થવાની છે. કોંગ્રેસ નેતા તેમજ કાર્યકર્તાઓમાં ભારે ઉત્સાહનો માહોલ આ યાત્રાને લઈને જોવા મળી રહ્યો છે.
2024 લોકસભાની ચૂંટણી માટે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનું ગુજરાતમાં ગઠબંધન થયું છે અને બે બેઠક ઉપર આમ આદમી પાર્ટી લડવાની છે અને 24 બેઠક કોંગ્રેસ લડવાની છે. ત્યારે બંને પાર્ટીઓ એક સાથે જોવા મળી રહી છે રાહુલ ગાંધીની ન્યાય યાત્રામાં. આપણે જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખ સાથે વાત કરશું. રાધિકાબેન, બંને પાર્ટીના કાર્યકર્તાઓ એક સાથે જોવા મળે છે, પરંતુ કેટલીક વાર એવું થતું હોય છે કે કાર્યકર્તાઓ નારાજ હોય છે ગઠબંધનથી. આ જિલ્લામાં કયા પ્રકારની સ્થિતિ છે? કારણ કે કેટલાક કાર્યકર્તાઓ નારાજ હોવાની પણ વાતો ચાલી રહી છે.
કાર્યકર્તાની નારાજગી ખાલી થોડા સમય સુધી હોય, એ સમજી જાય અને એક અન્યાય સામે એ લોકો ભેગા થઈ જાય છે અને એ નારાજગી બધાની દૂર થઈ ગઈ છે. હવે બધા મળીને કામ કરીશું. અન્યાય અને આ ભાજપ સરકાર સામે ઇન્ડિયા ગઠબંધન કાઢવાની અમે બધી કોશિશ કરીશું.
કોંગ્રેસના સીટ માટેના પ્રબળ દાવેદાર અર્જુનભાઈ રાઠવા છે, તેમની સાથે. અર્જુનભાઈ કામ કરી રહ્યા છે, શું પરિણામ મળશે?
બે પાર્ટી, આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું અલાયન્સ છે, પણ 2-3 દિવસ પહેલા બીટીપી પાર્ટી પણ મર્જ થઈ છે છોટાઉદેપુરમાં. એટલે અલગ અલગ પાર્ટીઓ, સામાજિક સંગઠનો, લોકો બધા ભેગા થઈને આ કરપ્ટ શાસન, આજે અન્યાયી શાસન, તાનાશાહી શાસન, જે શાસને છોટાઉદેપુર દાહોદમાં 50 કરોડ રૂપિયા નકલી કચેરી છે, ચોકીદારની વાત કરનારાઓ ચોરી કરતા પકડાયા છે, એની સામે બધા એક થયા છે અને આ પરિણામ લાવશે.
કોંગ્રેસના અનેક નેતાઓ પક્ષ છોડીને જઈ રહ્યા, પુત્રની વાત કરીએ, અનેક નેતાઓ પક્ષ છોડીને ગયા છે, તેનું કોઈ પરિણામ ભોગવવાનો વાર આવશે ખરા કોંગ્રેસને?
બિલકુલ, નારાયણભાઈ એમના 5 કાર્યકર્તાઓ સાથે છોડીને ગયા છે અને એની સામે થોડાક જ દિવસમાં 500 કાર્યકર્તા નવા જોડાયા છે, એટલે એની બિલકુલ અસર થશે. નારાયણભાઈના પક્ષ છોડીને જવા પછી છોટાઉદેપુરમાં ઇન્ડિયા અલાયન્સ, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી, બીટીપીના કાર્યકર્તાઓ મજબૂત થયા છે, પરિણામ આવશે.
તો આ હતા આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના નેતાઓ, જેમનું સ્પષ્ટ માનવું છે કે ઇન્ડિયા અલાયન્સથી કોંગ્રેસના કાર્યકર્તાઓમાં એક નવો જુસ્સો જોવા મળી રહ્યો છે, જેનું પરિણામ આગામી લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસને સારું મળશે. કેમેરા પર્સન કુંતલ મહેતા સાથે પ્રતિક જાદવ, SandeshNews, છોટાઉદેપુર.